બા તમારું આખું નામ શું બા?
રાણીબેન. રાણીબેન લખમણભાઈ વાળા.
બરાબર છે. કેટલી ઉંમર થઈ બા?
50-60 છે, મને પૈસા મળે છે એટલે 65 કરી નાખી છે.
બરાબર છે. તો બા વિધવા પેન્શન આવતું હશે ને એ તો?
નિરાધારનું ઓલા બુઢાપણાનું.
1250 કે એવું કંઈ આવતું હશે?
ના, હજાર જ આવે છે.
1000 રૂપિયા આવે છે. તો અત્યારે હાલ તમે તમારી આજીવિકા ચલાવવા માટે બા શું કામ કરો?
ક્યારેક કામ જઈ કપાવીનું.
બરાબર છે. આ ઉંમરમાં તમારાથી કામ થઈ શકે છે ખરું બા?
બહુ કાંઈ થતું નથી.
બરાબર છે. ઘરમાં કેટલા સભ્યો રહો છો બા?
એક જ છે.
તમારા દીકરા કે એવું કોઈ?
કોઈ છે નહીં.
કાકા?
કોઈ નહીં.
શું થયું હતું કાકાને?
કાકા દાદા કોઈ છે જ નહીં. પણ
તમારા હસબન્ડને શું થયું હતું?
એ જીવે છે, પણ અમે છૂટું કરી દીધું કેટલા વર્ષોથી.
બરાબર છે. એટલે અહીંયા આ ગામના દીકરી છો તમે?
હા.
બરાબર છે. અત્યારે બા તમારે રહેવા માટે ઘર?
ઘર તો પડી ગયું છે 2-3 વર્ષ હતા. ત્યાં ગયા છે મેં વરસ દીધા, હું તો બહાર હતી.
બરાબર. અત્યારે તમે આ મકાનમાં જ રહેતા હતા?
આ મકાનમાં જ રહેતા હતા. મારા બા હતા 20 વર્ષ, મારા બા મરી ગયા.
બરાબર બરાબર છે. તો અત્યારે બા તમે છૂટક દાડી મજૂરી કરીને તમારું ગુજરાન ચલાવો છો?
દાડીએ હું જાતી પણ 2 વર્ષ નથી જાતી ને દાઢ મને દુખે છે ને તો નથી થતું.
બરાબર છે.
કામ તો કરવું જ પડે ભાઈ, થાય.
મારું નામ છે બા ડૉક્ટર મહિપત.
હા.
Dhasa થી હું આવું છું.
હા.
અમે એક નાની એવી સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ કે જે લોકો નિરાધાર હોય, જેમને આગળ પાછળ કોઈ ના હોય, એમને અમારાથી બનતી જે મદદ હોય છે એ અમે કરતા હોઈએ છીએ.
હમ. હમ. હમ.
બરાબર. એટલે આજે તમારા ગામમાંથી સુજીતભાઈનો રેફરન્સ અમને મળ્યો હતો કે ભાઈ અમારા ગામમાં પણ આ રીતના એક બા રહે છે, એમની પણ મદદ કરવા જેવી છે.
હમ.
એટલા માટે બા અમે અહીંયા તમારા સુધી આજે પહોંચી શક્યા છીએ.
હમ.
બરાબર. તમે અહીંયા બેસો, અમે તમારા માટે જે મદદ લઈને આવ્યા છીએ એ લઈને આવીએ બા.
હમ.
આજે બા અમારાથી તમને એક નાની એવી મદદ થતી હતી, એ અમે તમને કરીએ છીએ.
હમ. હા.
આજના દિવસે આ જે મદદ છે એ અમદાવાદથી તમને રામ ભરોસે મળેલી છે.
હમ. છે.
એ ભાઈએ એમનું નામ આપવાની બા ના પાડેલી છે, એટલા માટે અમે એમનું નામ તમને નથી આપતા.
છે. એ તો કાંઈ વાંધો નહીં.
એમને પણ એક સારા આશીર્વાદ આપો કે ભાઈ એમની પણ જીવનમાં પ્રગતિ થાય, અને અમને પણ આશીર્વાદ આપો કે ભાઈ જે નિરાધાર લોકો છે, જે એકલા રહે છે, જેમની આગળ પાછળ કોઈ છે નહીં, એમને અમે વધારેમાં વધારે મદદરૂપ થઈ શકીએ, એમના સુધી પહોંચી શકીએ અને એમના દુઃખમાં ભાગ લઈ શકીએ.
હા ભાઈ, એનું સારું થાય, તમારું સારું થાય ભાઈ. હમ. દુઃખમાં ભાગ લે છે.
બરાબર? ચાલો બા, આજના દિવસે અમે રજા લઈએ.
હા,
બરાબર છે? જય માતાજી.
જય માતાજી.
મિત્રો, તમે જોયું એમ આજે આપણે લાઠી તાલુકાના ચભાડીયા ગામે આવ્યા છીએ, જ્યાં એક વૃદ્ધ માજી રહે છે. બાની ઉંમર 65થી 70 વર્ષ છે. બાને હાલ રહેવા માટે તેમને મકાન પણ નથી. તાઉતે વાવાઝોડા દરમિયાન તેમનું મકાન પણ તૂટી ગયું છે. હાલ બા તેમના કોઈ સંબંધી ભેગા રહે છે. તો જે લોકો આ વિડીયોઝ જોતા હોય એ લોકોને એક નમ્ર અપીલ છે કે જો કોઈ આવા નિરાધાર લોકો તમારા વિસ્તારમાં, તમારા આજુબાજુમાં કે તમારા ગામમાં રહેતા હોય તો એમની મદદ કરો. તમારી એક નાની મદદ આવા લોકો માટે ઘણી મોટી સાબિત થતી હોય છે. જો તમે આ ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ચાલો બા.